કૃતજ્ઞતાની આપણી સતત પ્રેક્ટિસ આપણને જીવન પ્રત્યે સકારાત્મક દ્રષ્ટિકોણ વિકસાવવામાં મદદ કરે છે. આ સંદર્ભમાં આજે હું મણિપુરક ચક્રનો આભારી છું. મણિપુરક ચક્ર, સોલાર પ્લેક્સસ ચક્ર, આપણી આંતરિક શક્તિ, આત્મવિશ્વાસ અને ઈચ્છાશક્તિનું કેન્દ્ર છે. તેના પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાથી આપણો આત્મવિશ્વાસ અને સકારાત્મકતા વધી શકે છે. આપણા મણિપુરક ચક્ર પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાની 10 રીતો અહીં છે. આજે હું મણિપુરક ચક્રનો આભારી છું, કારણ કે તે મને આંતરિક શક્તિ અને આત્મવિશ્વાસ આપે છે, જેનાથી હું મારા જીવનના દરેક પાસામાં સક્ષમ અનુભવ કરી શકું છું. તે બદલ હું મણિપુરક ચક્રનો ખૂબ ખૂબ આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું મણિપુરક ચક્રનો આભારી છું, કારણ કે તે મને ઓળખ અને સ્વીકૃતિની ભાવના આપે છે, જે મને મારી જાતને બિનશરતી સ્વીકારવાની મંજૂરી આપે છે. તે બદલ હું મણિપુરક ચક્રનો ખૂબ ખૂબ આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું મણિપુરક ચક્રનો આભારી છું, કારણ કે તે મારી નિર્ણય લેવાની ક્ષમતાને મજબૂત બનાવે છે, જે મને જીવનમાં યોગ્ય દિશામાં આગળ વધવા દે છે. તે બદલ હું મણિપુરક ચક્રનો ખૂબ ખૂબ આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું મણિપુરક ચક્રનો આભારી છું, કારણ કે તે મારામાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે, મારા આત્મવિશ્વાસ અને આશાવાદમાં વધારો કરે છે. તે બદલ હું મણિપુરક ચક્રનો ખૂબ ખૂબ આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું મણિપુરક ચક્રનો આભારી છું, કારણ કે તે મને હિંમત અને નિશ્ચય સાથે જીવનના પડકારોનો સામનો કરવાની ક્ષમતા આપે છે. આ માટે હું પડકારો સામે અડીખમ રહી શકું છું. તે બદલ હું મણિપુરક ચક્રનો ખૂબ ખૂબ આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું મણિપુરક ચક્રનો આભારી છું, કારણ કે તેની શક્તિથી હું મારા વિચારો અને લાગણીઓને નિયંત્રિત કરી શકું છું, જેનાથી જીવનમાં સંતુલન અને સ્થિરતા જાળવી શકું છું. તે બદલ હું મણિપુરક ચક્રનો ખૂબ ખૂબ આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું મણિપુરક ચક્રનો આભારી છું, કારણ કે તે મને સ્વતંત્રતા અને સ્વાયત્તતાની ભાવના આપે છે, જે મને મારા જીવનનો હવાલો સંભાળવાની મંજૂરી આપે છે. તે બદલ હું મણિપુરક ચક્રનો ખૂબ ખૂબ આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું મણિપુરક ચક્રનો આભારી છું, કારણ કે તે મને આત્મ અભિવ્યક્તિની તક આપે છે, જે મને મારા વિચારો અને ઈચ્છાઓ મુક્તપણે વ્યક્ત કરવાની મંજૂરી આપે છે. તે બદલ હું મણિપુરક ચક્રનો ખૂબ ખૂબ આભારી છું. આભાર, આભાર, આભાર.
આજે હું મણિપુરક ચક્રનો આભારી છું, કારણ કે તે મને મારા જીવનમાં સશક્તિકરણની ભાવના આપે છે. તે મને મારા લક્ષ્યો પ્રાપ્ત કરવા માટે પ્રેરણા આપે છે. તે બદલ હું મણિપુરક ચક્રનો ખૂબ ખૂબ આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું મણિપુરક ચક્રનો આભારી છું, કારણ કે તે મારા આત્મસન્માનમાં વધારો કરે છે, જે મને મારી જાતને વધુ પ્રેમ અને આદરથી જોવાની મંજૂરી આપે છે. તે બદલ હું મણિપુરક ચક્રનો ખૂબ ખૂબ આભારી છું. આભાર, આભાર, આભાર. આ કૃતજ્ઞતા દ્વારા તમે પણ તમારા મણિપુરક ચક્રના આભારી બની શકો છો અને તેને વધુ સક્રિય અને સંતુલિત બનાવી શકો છો.